પાકિસ્તાનમાં આતંકવાદીઓના 9 ઠેકાણા નષ્ટ કરી નાખ્યા છે. પાકિસ્તાનમાં આતંકવાદીઓ સામે ભારતની આ કાર્યવાહીનું નામ ઓપરેશન સિંદૂર રાખવામાં આવ્યું છે. તો પાકિસ્તાન પર એર સ્ટ્રાઇકને લઈને પૂર્વ સૈનિકે નિવેદન આપ્યું છે.
નામ અને વિગત.
મારું નામ ગંભીરસિંહ વાળા, પૂર્વ સૈનિક. જે પહેલગામમાં આતંકીઓએ હુમલો કરેલો અને એમાં 25થી 28 જણા જે ફરવા આવ્યા હતા મોજશોખ કરવા માટે, એના આતંકવાદીઓએ જે અટેક કર્યો જનતા ઉપર, આમ આદમી ઉપર, એનું જે સરકારે જે કાર્ય કર્યું છે, પહેલું કામ તો બોર્ડર સીલ કરી દીધું, બીજું કે સિંધુનું પાણી બંધ કરી દીધું. અમુક જે કર્યું છે એ સરકારની બહુ ખુશીની વાત છે. પણ આજ સવારે જે સરકારે મિસાઇલથી અટેક કર્યો છે એ બહુ ધન્યવાદ છે એરફોર્સના વિંગ કમાન્ડરોને, અધિકારોને કે દુશ્મનના 7-9 જગ્યા ઉપર અટેક કરી અને પાકિસ્તાનના આતંકવાદીઓની કમર તોડી નાખી છે. આવું નવું કામ હર સમય કરે.
શું કહેશો બાપુ, તમે કઈ રીતના જોઈ રહ્યા છો? તમે પણ કઈ રીતના તૈયાર છો પૂર્વ સૈનિક તરીકે?
અમે પૂર્વ સૈનિકો જ્યારે પણ હુકમ થતો અમારા કમાન્ડર, કંપની કમાન્ડર, જેસીઓ.
અત્યારે તમે કઈ રીતના તૈયાર છો? જો
અત્યારે અમે એવી રીતે તૈયાર છે કે સરકાર હુકમ કરે તો અમે જવા તૈયાર છે, અમે હથિયાર ઉપાડવા તૈયાર છે. દુશ્મન સામે જંગ ખેલવો એ તો એક સૈનિકનું કામ છે, એક ફૌજનું. ફૌજી કભી ગઈઢો નથી થતો, જવાન જ રહીએ. ફૌજી જવાન જ હોય ને જવાન જ કહેવાય.
એર સ્ટ્રાઇકને કઈ રીતના જોઈ રહ્યા છો બાપુ, કેવું પગલું છે સરકાર?
એર સ્ટ્રાઇક કરી છે, બહુ સારામાં સારું કામ છે કે જે એની 9 જગ્યાએ કર્યું છે અને એના આતંકવાદીઓને જે ખતમો બોલાવ્યો છે, મસૂદ અઝહરના જે પણ આતંકવાદી હતા એનો ખતમો બોલાવી દીધો છે, એ બહુ ખુશીની વાત છે.